નમસ્કાર, વાંકાનેરના નગરજનોને સાદર પ્રણામ ભાટીએન એમ્બેસેડરને. આજે આપણે વિશીપરાની અંદરમાં આજે અત્યારે લગભગ 12 વાગ્યા છે અને હું આ રાઉન્ડમાં નીકળ્યો છું, એટલે મેં જે વિશીપરાની અંદરમાં આપ જોઈ શકો છો કે અહીંયા જે આંગણવાડી છે, બાજુની અંદર આંગણવાડી છે અને આંગણવાડીની બાજુમાં આ કચરો આ બધો જે છે, જરા આપ બતાવો તો આ ભાઈ બધો જરાક આ કચરો બધો પડ્યો છે. એટલે આ ખરેખર આ કચરો જે છે એ આજે મને એમ લાગે છે કે આ ખરેખર આ યોગ્ય છે કે આજે આને ઉપાડવું જોઈએ. અને બાજુની અંદરમાં જે આંગણવાડી જે છે એને નાના નાના ભૂલકા ભણતા હોય તો એને પણ તંદુરસ્તી સારી રહે એ માટે થઈને આપણે આંગણવાડીની બાજુની અંદરમાં જે કચરો જે છે એ આજે આપણે 3 વાગે આપણે ગેંગ લઈને આપણે આવીશું, 3, 3:30 વાગે. અને આ જે બધો કચરો જે છે આંગણવાડીની બાજુનો આ બધો જ, એ બધો જ કચરો આપણે ઉપડાવી અને ક્લિયર કરાવશું. એટલે આવું જ આપણે સ્તુત્ય કાર્ય જે સારું હશે, જે નગરપાલિકાને લગતું કામ હશે એ આપણે જોઈ અને એને ઉપડાવી અને સ્વચ્છતા વાંકાનેરમાં કેમ રહીએ એ માટે થઈને આપણા નમ્ર પ્રયાસ હશે. અને બપોરે 3:30 વાગે અહીંયા ગેંગ આવી જશે અને આપણે સ્વચ્છતાનું કામ આપણે ચાલુ કરાવશું ભાઈ. જુઓ, આંગણવાડી છે. વાંકાનેરના દરેક નગરજનોને ભાટીએનના નમસ્કાર. આપણે થોડા દિવસથી આપણે વાંકાનેરના અંદરમાં જે ગંદકી જે છે, જે સ્વચ્છતા અભિયાન આપણે ઉપાડ્યું છે, એ સ્વચ્છતાના અભિયાનના ભાગરૂપે આજે આપણે આવ્યા છે વિશીપરાની જે અમારું છેવાડાનો વિસ્તાર છે, શમશાન રોડ જે છે, કુકડિયાપરા વિસ્તાર છે, જ્યાં આંગણવાડી પણ આવી છે અને ત્યાં ગંદકી પણ ઘણા ટાઈમ થયા છે. તો આજે આપણે સવારે હું આવીને આનો મેં જોઈને આ બધું જોયું કે ના, બરાબર આ ગંદકીને બધું છે, આ સફાઈ થવી જોઈએ. તો એના માટે થઈને હિતેશભાઈને કહી કે હિતેશભાઈ, તમને પણ આ અત્યારે આ સફાઈ થાય છે, તમને કેવું લાગે છે એમ?
ના, સારું લાગે ભાટીભાઈ, આ સફાઈ થાય છે. આ કેટલા વર્ષથી આમનામ છે.
હા હા
ઘણા ટાઈમથી આમનામ છે આ સફાઈ. જૂની આંગણવાડી બની છે, એની પહેલાનું આ ગંદકી વાળો છે.
બરાબર છે.
હવે આમાં નાના નાના ભૂલકા ભણે.
બરાબર છે.
નાના નાના છોકરા એની મમ્મી લઈને આવે, કેવી રીતના લઈને આવે?
હા.
અને અહીંયા મૂકવા આવે છોકરાને, તો છોકરાઓને રોગચાળો કેટલો થાય?
એમની પણ આ સફાઈ થઈ જશે એટલે તમને
હા, તો અત્યારે તમને જે આપણા પ્રિયા સર સાહેબ, અને એ તમને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો સફાઈ કામના, એ અમે વાંચ્યું અમે અને વિડીયો જોયો, અમને ઘણી ખુશીની લાગણી છે કે અમારા લતાના ભાઈ ભાટીભાઈ અને બ્રાન્ડ એમ્બેસેડર બન્યા વાંકાનેરના.
હા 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 બરાબર છે.
અને તમે સારું ધ્યાન દો હો, આ કે નાની નાની જગ્યા જે બધી છે, જે કોઈ ધ્યાન નથી દેતું, અને તમે ધ્યાન દઈને સાફ કરાવો હો, તો અમારા માટે ઘણી ખુશીની વાત કહેવાય.
હા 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 હા, હા. બરાબર છે.
અને સરૈયા સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારા વિશીપરાના ભાટીભાઈને તમે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા વાંકાનેરના.
હા, હા.
અને આવું નવું કામ કરતા રહ્યો અને ધ્યાન દો.
હા, હા. ચોક્કસ.
જય ભારત.
ચોક્કસ. મિત્રો, આપણે ઘણા ટાઈમથી આ વિસ્તારની અંદરમાં આ બધે ગંદકી ને કચરાઓ હોય છે, પણ આમાં શું છે કે થોડોક આપણો જે કોમ્યુનિકેશનનો ગેપ હોય છે, જે કોમ્યુનિકેશન ન થવાના કારણે આ બધી ગંદકીને ઈ થતી હોય છે. તો આપણે આ વિશીપરાના જે નગરજનો છે, આમ તો હું આખા વાંકાનેરના નગરજનોને મારો દરેકને એક જ સંદેશ છે કે તમે ગંદકી ન કરો. તમારા પોઈન્ટ ઉપર તમારે હવે અત્યારે વ્યવસ્થા એવી પણ કરવામાં આવી છે કે તમારે ડોર ટુ ડોર તમારો લીલો ભીનો કચરો હોય તો ભીનો કચરાની અંદરમાં નાખવાનો, સૂકો કચરો હોય તો સૂકા કચરાની અંદરમાં તમારે નાખવાનો. આના માટે થઈને પણ વ્યવસ્થા નગરપાલિકાએ કરવામાં જ આવી છે. જો કદાચ તમારી પાસે જો ન આવતું હોય તો તમે મને ધ્યાન દોરો કે ભાઈ, અમારે ત્યાં ડોર ટુ ડોર નથી આવતું, તો આપણે એની પણ વ્યવસ્થા કરાવશું. પણ તમે આ રીતે આ કચરો નાખીને તમે જો આ આપણે નગરપાલિકાનું આ અહિત થાય છે અને તમારું પણ અહિત થાય છે, કારણ કે આનાથી ગંદકી થવાની છે, આનાથી રોગચાળો થવાનો છે અને તમે જ માંદા પડવાનો છો. તો આવી માંદગી ન થાય, આ રીતે મચ્છર ન થાય, આ રીતે આ ખોટે ખોટું આ પ્લાસ્ટિક નાખવાથી આમાં તમારું અને નગરપાલિકાનું બધાનું ઓલું થાય છે. તો આપણે એક અત્યારે સ્વચ્છતા અભિયાન ઉપાડ્યું છે. ખરેખર તો હું અત્યારે આપણા યુવી કાનાણી સાહેબ વહીવટદારનો આભાર માનું છું, તેમજ આપણા ગિરીશ સરૈયા સાહેબ જેઓ ચીફ ઓફિસર છે એનો પણ આભાર માનું છું કે એને મને એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યો છે. અને જે જે આવા વિસ્તાર જે છે જ્યાં ગંદકી જે છે એને અમે નાબૂદ કરવાનો અમારો એક પ્રયાસ છે. એ પ્રયાસના ભાગરૂપે અમે આજે વિશીપરાની અંદરમાં અમે કુકડિયાપરામાં આવ્યા છે અને અહીંયાના જે વિસ્તારના જે વિશીપરાના જે ત્રણ ચાર પોઈન્ટ છે એને પણ અમે લઈને અને નેટ એન્ડ ક્લીન કરી અને અમે સફાઈ કરવાના છીએ. અમે આજે અત્યારે લગભગ માનો ને કે 3:30 જેવો ટાઈમ, 3, 3:15 જેવો ટાઈમ થયો છે અને આ સફાઈ કામ ચાલુ થઈ ગયું છે, આપ જોઈ શકો છો.
ને આવી ને આવી સફાઈ થતી રહે ભાટીભાઈ.
મિત્રો, જો આપ આ ગંદકી જોઈ શકો છો, આજે આપણે વિશીપરામાં આવ્યા છે અને આ ગંદકી બધી જ જે છે પ્લાસ્ટિકના બધું જો આપણે સલાખાથી આખા ભરવામાં આવે છે. અને જુઓ જો આપ, અત્યારે થોડી જ વારની અંદરમાં અહીંયા નેટ એન્ડ ક્લીન થઈ જશે, આપ જોઈ શકો છો.
બાજુમાં જ રહે છે અભયભાઈ. અભયભાઈ, ઘણા ટાઈમથી આ ગંદકી હોય છે અને આ સફાઈ થતી નથી હોતી. આજે અમે આ આખી ટીમને લઈને આવ્યા છે અને આ સફાઈ થાય છે, તો તમને કેવું લાગે છે? તમે શું કહેશો અત્યારે?
આવું કામ થતું હોય તો સાહેબ સારું જ લાગે ને. આમાં તમે જો રહેવાય એવું નથી, મચ્છર તમે જો કેવા ઉડે છે. અને માણસો બધા ટ્રેક્ટર આવે છે સાફ સફાઈ કરવા વાળું, તો માણસો અહીંયા જ નાખી જાય છે.
હા, બસ.
શેરીએ શેરીએથી આવીને અહીંયા નાખે.
બરાબર છે, બરાબર, હા, એમ.
એટલે આ તો માણસોની જ ભૂલ છે, આમાં આપણે કોઈને દોષ ન દેવાય.
બરાબર, પણ એમને આ સફાઈના અત્યારે થઈ જાય તો તમને એમ સેટિસ્ફાઈડ છે ને તમારે?
તો સારું છે એમ, એમાં કાંઈ ઓલું નથી, ઘણું સારું એમ.
બરાબર. બસ બસ. જો અભયભાઈ પણ ખુશી વ્યક્ત કરે છે, એટલે અમે દરેક વિસ્તારના વાંકાનેરના દરેક જનતાને અમે ખુશ રહે અને વાંકાનેર નગરપાલિકાનો એવો જ સ્તુત્ય કાર્ય છે કે દરેક ક્ષેત્રની અંદરમાં આજે અમે વિશીપરામાં આવ્યા છીએ, તો કાલે અમે આરોગ્યનગરમાં હતા અને કાલે વળી બીજા વિસ્તારની અંદરમાં પણ જશું. એટલે દરેક વિસ્તારની અંદરમાં જ્યાં જ્યાં મને કચરો ને એવું લાગશે ગંદકી, ત્યાં અમે સફાઈ અભિયાન કરવાના છે. અને એક દિવસ અમે વાંકાનેરને નેટ એન્ડ ક્લીન કરવા માટે થઈને પણ અમારું ચોખ્ખું ને ચટ કરવા માટેને અમારા એક પ્રયાસ છે. એની અંદરમાં મિત્રો તમારો પણ એટલો સહયોગની જરૂર છે, કારણ કે તમે જ આ કચરો નાખો છો અને તમે જ માંદગીની અંદરમાં સપડાવો છો. તો તમે જો કચરોમાં ન નાખો અને ડોર ટુ ડોર અમારું આવે એની અંદરમાં કચરો નાખો, એવી ફરી આપને એક હું તમને અભ્યર્થના કરું છું. જે અમે જો આ ધોમધખતા તડકાની અંદર 3:30 4 વાગ્યા છે, અહીંયા અમે આ તડકાની અંદરમાં ઊભા રહીને જો તમારું કામ કરાવીએ છીએ તો તમને પણ એવું થવું જોઈએ કે આપણે કચરો આમાં ન નાખવો જોઈએ. એવી પણ એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે હું આપને એક બે હાથ જોડી અને વિનંતી કરું છું આપને. મિત્રો, આપ જોઈ શકો છો, જો આ કચરો પ્લાસ્ટિકના નાખે છે. આજે બધું જ ભેગું કરાવી અને આખો વિસ્તાર આપણો જે આજે છે આંગણવાડી વિસ્તારને આપણે ચોખ્ખું અને ચણાક કરવાની આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. અને આખો જ જો આ સલાખા ભરી ભરીને અત્યારે આ ટ્રેક્ટરમાં આપણે આ લઈ આવ્યા છે, તો ટ્રેક્ટરમાં ભરીને આ બધું કચરો અમે દૂર. નમસ્કાર, અત્યારે લગભગ 4:30 5 વાગવા આવ્યા છે, તડકો છે. લગભગ આપ જોઈ શકો છો કે લગભગ અત્યારે નેટ એન્ડ ક્લીન થઈ જવા આવ્યું છે. અમારા જે મિત્ર જે છે એ ગોસ્વામીભાઈ પણ આવ્યા છે, તો આપણે એમને પૂછીએ કે આ સફાઈ અભિયાન અત્યારે આટલું બધું થઈ ગયું છે સરસ, તો તમને કેવું લાગે છે તમારું?
આ સફાઈ અભિયાન જે ઓછામાં ઓછા 1.5થી 2 વર્ષથી આ કચરો પડ્યો હતો. આજે એને જે કંઈ ભાટીભાઈ આટલી મહેનત કરી અને આ સાફ સફાઈ કરાવી છે, ભાટીભાઈનો ખૂબ ખૂબ આભાર.
ના ના, અરે એમાં આપણો આભારનું કાંઈ ન હોય.
સમજો.
શંકરભાઈ, આપણે ઘણા ટાઈમથી અહીંયા કચરો પડ્યો છે, તો આજે આ સફાઈ થઈ ગઈ છે, તો બરાબર તમને લાગે છે સફાઈને?
બરાબર.
હે?
બરોબર છે.
બરાબર છે ને આ સફાઈને? અને તમે આમ ઘણા ટાઈમથી આ બધું ના, આભાર નહીં, આપણે તો શું છે કે તમે આપણા વિસ્તારનું કામ થાય ને વિસ્તારનું, ભાઈ અતુલભાઈ.
ભાટીભાઈનો ખૂબ ખૂબ આભાર.
હા, બરાબર.
બરાબર ને? આપણે તો વિસ્તારનું કામ થાય એવું આપણું આપણે છે. આપણે દરેક વિસ્તારને, ધારો કે હું એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે અતુલભાઈ મારી સેવા આવે છે કે અમે કાલે અમે આરોગ્યનગરમાં હતા, ડ્રાઈવર સાહેબ, સાચી વાત ને? કાલે અમે ત્યાં હતા, ત્યાં પણ સફાઈ કરી છે.
તમે જો આંગણવાડી તમે દશા
હા, એટલે આપણે ત્યાં પણ આપણે બધી સફાઈ કરાવી છે અને હમણાં ડીડીટી પણ છાંટવામાં આવશે અતુલભાઈ. ત્યાં ડીડીટી પણ છાંટવામાં આવશે અને આ બધો જ કચરો જે છે એ આઈનો છે, પછી આપણો ઉપરનો પોઈન્ટ છે ત્યાં થઈ જશે. અને સંડાસ
ગટર ઉભરાય છે ને એ એક બંધ કરાવો તો જ આ બંધ થાય.
ના ના, એ ગટરનું આપણે રાજુભાઈને કહીને આપણે કાલક લગભગ એનો પણ પ્રશ્ન આપણે ઓલો કરાવશું. પછી આપણો જે મૂતરણી પાસે જે સફાઈ જે કચરો પડ્યો છે એને પણ આજે આપણે ઉપાડવામાં આવશે, બરાબર છે. અને અત્યારે આપણા 6 થી 7 આપણા જે તમે જોઈએ આપણે ચોકની અંદરમાં, તો અત્યારે સફાઈનું પણ કામ ચાલુ છે. તો એ આપણે વિસીપરાથી મિલ પ્લોટ સુધીનો જે રસ્તો જે છે,
બીજા નંબરમાં જ્યારે ધાબા કામ કર્યા ત્યારના એમને કચરા મૂકીને વયા ગયા છે.
ના, એ પણ આપણે ભરાવશું.
JCB લઈને.
એને પણ આપણે ભરાવવાનો આપણે હવે જેસીબી આપણું ચાલુ થાય ને એટલે આપણે ટ્રેક્ટર આવે એટલે એની અંદરમાં આપણે એ પણ આપણે ભરાવશું અતુલભાઈ, બરાબર છે. એટલે આ કામથી તમને સંતોષ છે ને?
ના ના, બહુ સરસ કામ.
આ મિત્રો, આપણે તમે જોઈ શકો છો, જો આપણે સવારે આપણે જોયું તો આખો કચરો ને બધું આ પ્લાસ્ટિક ને ગંદકી હતી આખું. અત્યારે જો આ ગંદકીને બધું છાંટી અને ડીડીટી છાંટવામાં આવે છે કે જેથી કરીને આ ગંદકીને એ ન થાય. જરાક આની ઉપરમાં લાલી છાંટ, હા બસ, હા, જો આપણે એટલે શું છે કે એની અંદરમાં આ ગંદકી ન થાય અને આ સ્વચ્છતા આપણે સારી રહીએ એ માટે થઈને આપણે ડીડીટી પણ અત્યારે છાંટવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો, જો સવારે આખું અહીંયા બધે પ્લાસ્ટિક અને કચરો અને ગંદકી હતી, એની જગ્યાએ અત્યારે આખું નેટ એન્ડ ક્લીન થઈ ગયું છે. એટલે આવી રીતે જ અમે હવે કાલે બીજો કોઈ વિસ્તાર લેશું અને અહીંયા અમે આ રીતે નેટ એન્ડ ક્લીન કરાવશું અને અહીંયા ડીડીટી પણ અમે છટાવશું. મિત્રો, આજે આપણે સવારે તમે 11 વાગે આપણે જે આનું લોકેશનનું આપણે વિડીયો શૂટિંગ કર્યું હતું, જે પ્લાસ્ટિક ગંદકી અને જે બધું હતું એની જગ્યાએ અત્યારે આપણે ડીડીટી છાંટી અને નેટ એન્ડ ક્લીન કર્યું છે. જે આંગણવાડી વિસ્તાર જે છે તમે જોઈ શકો છો. જો આ બધો આપણે વિસ્તારમાં સફાઈ કરાવી છે. જો આ શમશાન પાસેનો આ વિશીપરાનો વિભાગ છે, ત્યાં પણ આપ ગંદકી અને આ જોઈ શકો છો પ્લાસ્ટિકના કચરા અને ઢગલા જે છે. જો અત્યારે અમે ટ્રેક્ટર લઈને આવ્યા છે, ટૂંક સમયની અંદરમાં આ બધા જ આ કચરો અને ગંદકી અહીંયા દૂર કરવામાં આવશે. જો આપ જોઈ શકો છો આ બધી. નમસ્કાર, આ વીસીપરાનો શમશાન રોડ છે, આપ જોઈ શકો છો. અહીંયા રામાપીરનું મંદિર અને જે આપણે જે રોડ જે છે બહારનો, જે કુકડિયાપરા શમશાન રોડના વિસ્તારનો જે છેવાડાનો વિસ્તાર છે. મિત્રો, નગરપાલિકા છેવાડાના વિસ્તારના પોઈન્ટને પણ મહત્વ આપે છે, કારણ કે આખા વાંકાનેરને આપણે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે આજે આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે છેવાડાનો ભાગ પણ સ્વચ્છતાથી વંચિત ન રહે એ માટે થઈને આજે અમે આવ્યા છીએ. છેવાડાનો શમશાન પાસેનો જે પોઈન્ટ છે, એ પોઈન્ટની અંદરમાં પણ આ જે પ્લાસ્ટિક છે, ગંદકી જે છે, એ સફાઈ આજે અમારી ટીમ ટ્રેક્ટર સાથે અમે કરવાના છીએ. અને લગભગ 4:30, 5 જેવો ટાઈમ છે, પણ તડકાની અંદરમાં પણ કામ કરીને આ સફાઈનું અમે અભિયાન જે છે એ અમે પૂર્ણ કરશું. અને આજે લગભગ વાંકાનેરના લગભગ 3થી 4 પોઈન્ટ છે, એ બધા જ અમે ક્લિયર કરીને વિશીપરાનો જે વિસ્તાર જે છે એને અમે સફાઈ અભિયાનમાં આજે ક્લીન કરવાના છીએ. જો આ સ્મશાન રામાપીરનું આ, જો આપ જોઈ શકો છો, જો આ સફાઈ અભિયાનથી હમણાં થોડી વારની અંદરમાં જ નીટ એન્ડ ક્લીન થઈ જશે, જેથી કરીને દુર્ગંધ, માંદગી, મચ્છર ન થાય એ માટે ડીડીટી પણ છાંટવામાં આવશે. જો આ કચરાના બધા ઢગલા કરે છે, એને એ બધા દુર્ગંધ અને બધા પ્લાસ્ટિક નાખે છે, જેથી કરીને આ વિસ્તારની અંદરમાં ગંદકી થાય છે. માટે આપણે પણ આવો કચરો ન નાખવો જોઈએ. જો આપ જોઈ શકો છો, જો આ ટ્રેક્ટરની અંદરમાં આ લગભગ આખું ટ્રેક્ટર ભરાઈ જશે. જો આ પ્લાસ્ટિકના આટલા બધા કચરાઓ બધા ભેગા કરે છે અને આખું લગભગ ટ્રેક્ટર હવે ભરાઈ જવા આવ્યું છે. મિત્રો પણ ખૂબ મહેનત કરે છે, એટલે કર્મચારી મિત્રોનો પણ એક એમ્બેસેડર તરીકે એમનો પણ આભાર માનું છું કે તમે પણ ખૂબ મહેનત કરો છો, કારણ કે આટલું બધું કચરો ભેગો કરવો એ કંઈ નાનું. જો આખો આ સલાખા ભરીને જો અંદર નાખે છે. અત્યારે લગભગ 5એક વાગવા આવ્યા છે. નગરજનોને નમસ્કાર. આપ જોઈ રહ્યા છો, જો હમણાં આપણે થોડી વાર પહેલાં, કલાક પહેલાં અહીંયા કચરોના ઢગલા હતા. અત્યારે જો આ બધું ઉપાડી લેવામાં આવ્યો છે કચરો અને ડીડીટી પણ છાંટવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો, કે જેથી કરીને કોઈ આપણે અહીંયા મચ્છરજન્ય રોગ ન થાય કે કોઈ ગંદકી કે ડેન્ગ્યુ ન થાય, એના માટે થઈને એની ઉપર ડીડીટી પણ અહીંયા છાંટવામાં આવે. જો આપ જોઈ શકો છો, જો અહીંયા આ છાંટો આપણે ડીડીટી જો આપણે છાંટવામાં આવે છે, એટલે જેથી કરીને આ બધે છાંટી દો આપણે ડીડીટી બધે, હો ભાઈ. હા. જો ડીડીટી પણ છાંટી રહ્યા છે અમારા જો આ કર્મચારી, જેથી કરીને કોઈ આપણે કોઈને રોગ પણ ન થાય એ માટે થઈને પણ અમે આખું એક અભિયાન કરીએ છીએ. મૂતરણીમાં તમારે જો આ વિશીપરાનો જો આપણે જે મેઇન રોડ જે છે તમે જોઈ શકો છો, જે આ એક લોકેશન હું આપને બતાવું છું, જે વિશીપરાનું જે આખું જે છે ત્યાં પણ આ ગંદકી છે. એટલે આજે અમારી ટીમ આખી આજે તમે જુઓ છો, જો વિશીપરાની તમામ પોઈન્ટ જે છે ત્યાં અમે આજે લઈ રહ્યા છીએ.
તો આ બધી જ ગંદકીઓ બધી છે. આ મૂતરણી જે છે એને પણ આપણે થોડુંક સફાઈ કરી અને એની અંદરમાં પણ આપણે ડીડીટી છટાવશું. જો આપ જોઈ શકો છો, જો આ બધી ગંદકી જે છે, જો આપને બતાવું છું, આ આખી આ ગંદકી જે છે, જો આ બધી ગંદકી હમણાં આપણે ભરાવી અને ત્યાં રેડી, રેડી, રેડી. જો આ રોડ આખું બધું અત્યારે સફાઈનું કામ ચાલી રહ્યું છે. નો આ ત્રીજો પોઈન્ટ આપણે લઈએ છીએ, જે મૂતરણીવાળો છે, વિશીપરાના ચોકની બાજુનો ચોક છે. દિનેશભાઈ, ઘણા ટાઈમથી આ અહીંયા ગંદકીની પડી છે, તો આજે આ સફાઈ થાય છે તો તમને કેવું લાગે છે, જરા કહેશો?
સફાઈ થાય, સારું થાય કામ. હા. અને આ 2-4 દી, 5 દી, 8 દીમાં જ આટલું થઈ જાય છે. હા, હા. અમે એમ કહીએ કે પેટી મૂકી દઈએ. હા, હા. તો પાણીનો જે કચરો આવે છે વરસાદનો, પાણી બાજુમાં જ વહી જાય અને કચરો રહ્યો પેટીમાં રહી જાય. હા. એવી મારી ઈચ્છા છે, પેટી અહીંયા કામ નગરપાલિકા મુકાવે અને ગટરમાં જે ગારો છે, નીકળી જાય તો પાણીનો તાત્કાલિક નિકાલ થઈ જાય વરસાદનો, જેથી એરિયામાં ન ભરાય. તો એ પાવડાથી અને એ ગટર સાફ કરવી પડે એવી છે. ગટર તો નગરપાલિકાની છે જ, પણ 2 વર્ષ થયા, મેં જોયું નથી કોઈ સાફ કર્યું એવું.
એ આપણે થોડોક આપણું રેગ્યુલર થાય ને એટલે આપણે એ સાફ આપણે ગટર કરાવશું. પણ અત્યારે જે આ સફાઈ થાય છે, તમારે આ પ્લાસ્ટિક ને ગંદકી ને આ બધું થાય છે, તો તમને કેમ લાગે છે? બરાબર છે કામ?
સારું છે. અમે તો સાંજે બેહી નથી શકતા, ધંધો કરી છે, અમારી રોજીરોટી. હા. એટલો બધા મચ્છર હોય છે, હા. એની વાત જવા દ્યો. અમારે અમુકનો એકાદું ટ્યુબ હરગાવવું પડે, કાં ટાયર હરગાવવું પડે, ત્યારે એમ થાય કે અહીંયા બેસી શકીએ. એટલી બધી પોઝિશન ખરાબ થઈ જાય છે. તો પેટ હોય એટલે બેહવું પડે, શું થાય ધંધાની હિસાબે.
હા, ના, ના, સાચી વાત છે. જો દિનેશભાઈ પણ કહી રહે છે, કાનાણી સાહેબ અને સરૈયા સાહેબ, આપનો પણ જો આભાર માની રહ્યા છે. હા,
તમે જે દિલથી કામ કરો છો, હા. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ.
હા, જો દિનેશભાઈ આભાર માને છે.
આભાર માનીએ.
એટલે વિસ્તારનું આવું કામ થતું રહીએ.
થતું રહીએ.
બસ, અને દરેક વિસ્તારમાં અમે દિનેશભાઈ આવી રીતે કામ કરવાના છે.
સાહેબને મારી એવી દરખાસ્ત છે કે આ ગટર એક સાફ કરાવી દઈએ. હા. એટલે પાણીનો કાયમ માટેનો નિકાલ વરસાદનો વયો જાય.
ના, ના, એ પણ આપણે કરાવશું તમ તારે સાહેબને કહીને, બરાબર છે?
હા, બરાબર.
ભલે, ભલે, ભલે. તો લગભગ મિત્રો 5:30 જેવો ટાઈમ થયો છે. હજી અડધી કલાક, કલાક જેવો આપણી પાસે સમય છે. ત્યાં સુધીમાં આ પોઈન્ટ આખો આપણે ઉપાડી અને અહીંયા ડીડીટી પણ છાંટવાનું કામ થઈ જશે. એટલે આજનો જે આપણો જે ગોલ જે છે, આજે આપણો વિશીપરાનો, એ આપણે એચીવ કરી લેશું. અને આપણે આવો ને આવો કાલે વળી નવો એક વિસ્તાર લઈ અને એ વિસ્તારની અંદરમાં પણ સફાઈ આપણે અભિયાન ચાલુ જ રહેશે પેલું.
જો આ પ્લાસ્ટિકનો એટલો બધો કચરાનો અત્યારે ઓલું થવા માંડ્યું છે, તો દર્શક જે વાંકાનેરની નગરજનોને વિનંતી કે તમે ખરેખર જે પ્લાસ્ટિકના જે પાઉચ જે છે આ, એ તમે જે ડસ્ટબિનમાં નાખી અને એનો યુઝ કરો તો ખૂબ સારું, કારણ કે જે કચરાની અંદરમાં મુખ્યત્વે તમે જોશો તો એની અંદરમાં પ્લાસ્ટિકના પાઉચ જ આવે છે. તમે જોઈ જુઓ આ શું. હા મિત્રો, હવે આ સફાઈ થઈ ગઈ છે. અમારે આ કર્મચારી હવે જો ડીડીટી છાંટે છે. જો અહીંયા બધા જ ગંદકી હતી એની જગ્યાએ સફાઈ થઈ ગઈ છે અને અત્યારે ડીડીટી પણ છાંટવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો. તો આ બધી ગંદકીના જગ્યાએ અત્યારે આપણે આ ડીડીટી છટાવીને થોડુંક સફાઈ કરાવી છે, કે જેથી કરીને વિસ્તારની અંદરમાં થોડુંક રિલીફ રહે. અને આખો ટ્રેક્ટર ભરીને આપ જોઈ શકો છો, જો આજે કચરો આખો ટ્રેક્ટર ભરીને આપણે આ વિશીપરામાંથી આપણે ઉપાડી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, વિશીપરાના મેઇન ત્રણ પોઈન્ટ છે. મૂતરણીવાળો પોઈન્ટ છે, પછી બાલવાડીવાળો પોઈન્ટ છે અને શમશાન રોડવાળો પોઈન્ટ છે. તો આ મૂતરણીને પણ આપણે સફાઈ કરાવી છે કે જેથી કરીને એમાં પણ ડીડીટી છટાવી છે. જો આપ જોઈ શકો છો, આ બધો જ આપણે જે દુર્ગંધ હતી, શું જો આ બધું અહીંયા જો ડીડીટી છાંટી રહીએ છે અમારે. જો ડીડીટી છાંટીને આ બધું નેટ એન્ડ ક્લીન કર્યું છે. હા મિત્રો, અત્યારે 5:30, 6 જેવું થયું છે અને આ ત્રણે ત્રણ પોઈન્ટ ક્લિયર કરીને ડીડીટી પણ છાંટી દેવામાં આવી છે. જો આપ જોઈ શકો છો, આખું ટ્રેક્ટર અત્યારે ભરાઈ ગયું છે આખે આખું. બપોરના 3:30ના ચાલુ થયા હતા, 3, 3:30થી આખે આખું ટ્રેક્ટર ભરાય એટલો આજે આ કચરો આપણે ઉપાડ્યો છે. જો આપ જોઈ શકો છો, આખે આ ચોકની અંદરમાં આવ્યા છે. આ વિશીપરા એટલે અમારો છેવાડાનો વિસ્તાર છે, પણ નગરપાલિકા અમે છેવાડાનો હોય કે પેલો ક્રમ હોય, કોઈ પણ અમે ધ્યાનમાં, અમે તો સફાઈને ધ્યાનમાં રાખીને અમે કામ કરીએ છીએ. આજે પિન્ટુ અમારો સુપરવાઇઝર પણ આવ્યો છે સાથે, અને જે ચાર પાંચ જે સફાઈ કામદારો છે, આ સુરેશભાઈ પણ અમારી સાથે આવ્યા છે, એટલે સુરેશભાઈને જે સુપરવિઝન કરી રહ્યા છે અને આ જે રોડ જે છે આપણો મેઇન જે મિલપ્લોટથી તે વિશીપરાવાળો જે છે એને આખું આપણે ભાઈ સુરેશભાઈ આપણે સફાઈ કરવાનો છે, બરાબર? એટલે થઈ જશે સાંજ સુધીમાં રેડી. હવે અત્યારે લગભગ 4એક વાગવા આવ્યા છે, આ તડકો છે, પણ તેમ છતાં પણ અમે સફાઈનું કામ અભિયાન અમારું ચાલુ છે. એટલે દર્શક મિત્રોને કે અમારા જે વાંકાનેરની જનતાને એટલો વિનંતી કે તમે પણ સફાઈની અંદરમાં અમને સહયોગ આપો અને તમે પણ તમારું આંગણું અને તમારો જે વિસ્તાર છે એને સફાઈથી સારામાં સારી રીતે તમે રાખો એવી પણ અમે તમને કરબદ્ધ વિનંતી કરીએ છીએ. બધું પછી આ લઈ લઈએ ને પછી ઓલું લેવડાવી લઈએ. મિત્રો, આજે આપણે વિશીપરાથી તે મિલપ્લોટ સુધીનો રોડ આપણે ક્લિયર આપણે કરવાના છીએ. અત્યારે અડધા 50% આપણું કામ અત્યારે પૂર્ણ થઈ ગયું છે. હજી લગભગ આપણી પાસે કલાક જેવો હજી આપણી પાસે ટાઈમ છે. તો એની અંદરમાં આપણે જે આ રોડ જે છે એ નીટ એન્ડ ક્લીન થાય અને સ્વચ્છતા રહે એ માટે થઈને આજે લગભગ 6થી 7 અમે જે સફાઈ કામદારો જે છે, જે ખાસ સાવેડા લઈને આવ્યા છે, જે રોડને સાફ કરવાના છે. અને બીજી બાજુ અમારું ત્યાં અત્યારે જે કચરો ઉપાડવાનું પણ એક ટ્રેક્ટર અને એ પણ ત્યાં અત્યારે અમારી સાથે છે. અને અહીંયા પણ અમારે એક ટ્રેક્ટરને પણ રાખવામાં આવ્યું છે. એટલે આજે વિશીપરાનો જે રોડનો વિસ્તાર જે છે અને દરેક પોઈન્ટ છે ત્યાંની જે સફાઈ આજે અમે પૂર્ણ કરવાના છે. અને કાલે આવી જ રીતે કોઈ નવો વોર્ડને લઈને જ્યાં ગંદકી હશે ત્યાં અમે આ નિકાલ કરવાના છે. અને ખાસ બધા દર્શક મિત્રોને વિનંતી કે તમે જે ભીનો કચરો હોય, જ્યાં તમારે ડોર ટુ ડોર આવે ત્યાં ભીનો કચરો હોય, એ ભીનો કચરો એમાં નાખો અને જે સૂકો કચરો હોય એ સૂકો કચરામાં નાખો, કારણ કે જેથી કરીને નગરપાલિકાને પણ તમારી સેવાની ખૂબ જરૂર છે. અને એ જ જો તમે સેવા આપશો તો નગરપાલિકાને પણ એક ખરેખર તમારો સહકાર મળશે અને આપણું વાંકાનેર છે એ ક્લીન વાંકાનેર રહેશે અને ગ્રીન વાંકાનેર રહેશે મિત્રો.